લડે છે ગુજરાતમાં એ આમાંથી પાર્ટીનો જ કાર્યકર્તા છે એ કોઈ બીજેપીમાંથી માંથી આવી નથી આમ આદિ પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે તો કડીમાં શા માટે રિસોર્સિસ ન લગાડવામાં આવ્યા વિસાવદર કેમ લગાડવામાં આવ્યા એટલે કહેવાનો મતલબ એ છે કહેવાનો મતલબ એમ છે કડીમાં માત્રને માત્ર ખાલી વિસાવદર કડીમાં એક રોડ શો થઈ એમાં મારી પણ હાજરી હતી આતિસિંહજી નો સંજયસિંહની એક માત્ર સભા થઈ હતી એ સિવાય કોઈ રિસોર્સિસ નહીં કોઈ બુથ ઉપર મેનેજમેન્ટ આખી આખી જે આમ આદમી પાર્ટીની જે કાંઈ રિસોર્સિસ હતા જે પ્રદેશના નેતાઓ હતા દરેક જિલ્લાના જે પદાધિકારીઓ હતા એ બધા વિશાવદર હતા ઘડીમાં કોઈ પણ એવા મોટા નેતાઓ ક્યાંય જોવા નહોતા મળ્યા એટલે માત્ર ને માત્ર જે દલિત સમાજનો જે આમ આદમી પાર્ટીનો જે કાર્યકર્તા જે કડીમાં લડતો હતો લોન દસ લાખની લોન લઈને લડતો હતો એ આજે એની જાતને એકલો સમજી ગયો એટલે ક્યાંક ને ક્યાંક મને પણ એવું થયું છે કે ભાઈ આમાંથી પાર્ટી એની મૂળ વિચારધારા જે બાબા સાહેબ આંબેડકરની જે મૂળ વિચારધારા હતી જે ભગતસિંહની જે મૂળ વિચારધારા હતી એનાથી ક્યાંક ને ક્યાંક ભટકી રહી છે એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે મારા શીર્ષ નેતૃત્વને હું આ મેસેજ આપવા માગું છું કે જે આપણે આમ આદમી પાર્ટીની જે મૂળ વિચારધારા હતી જે ખરેખર બાબા સાહેબ આંબેડકરની હતી નાના નાના ગરીબ વ્યક્તિઓ જે હોય રાજકીય રીતના આગળ આવે સ્ટ્રોંગ બને અને નાનામાં નાના લોકોનો આપણે અવાજ બનવો જોઈએ એની જગ્યાએ આપણે જો આવી રીતના જ્ઞાતિવાદી જાતિવાદી જે પાસના કન્વીનરો જે હોય જેને અનેક લોકોના ભોગ લીધા હોય જ્યારે કોંગ્રેસની સભાઓ જ્યારે હતી સત્તરમાં મેં જોયું છે બોટાદમાં કે એ લોકો જ્યારે કોંગ્રેસના પટેલના એ દસ દસ વીસ વીસ હજાર લઈને એને પ્રજા એના સંબોધનો કરતા એવા લોકોને જ્યારે જ્ઞાતિવાદી વ્યક્તિઓને વિચારધારા વ્યક્તિઓને જો તમે પાર્ટી આગળ કરશે અને જ્યારે દલિત સમાજના વ્યક્તિઓ કે પછાત સમાજના મુદ્દાઓ તમે ભૂલી જશો તો ક્યાંક ને ક્યાંક આમ પાર્ટી પોતાના વિચારો પરથી અલગ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈને તેમજ ઘણા સમયથી એ મત વિસ્તારના લોકોની ફરિયાદો જે પાર્ટી સમક્ષ આવતી હતી એ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈને પાર્ટીના શીર્ષ નેતૃત્વએ એમને પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરીને ગુજરાતમાં એક સ્પષ્ટ એક્ઝામ્પલ બેસાડવાનો પ્રયત્ન કર્યો છે કે કોઈ પણ વ્યક્તિ હોય એ પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિ કરશે અથવા લોકહિત માટે કામ નહીં કરે તો કદાચ ધારાસભ્ય લેવલના વ્યક્તિ હોય તો પણ એમને પાર્ટી સસ્પેન્ડ કરવાની ક્ષમતા રાખે છે ને એ પાર્ટીનું નામ છે આમ આદમી પાર્ટી અને સાથે સાથે બીજેપીને પણ કહીએ છીએ કે તમારે જે પ્રયત્નો કરવા હોય તમે ઉમેશભાઈ મકવાણાને મેનેજ કરીને જે પ્રયત્નો કરી રહ્યા છે એ પ્રયત્નોમાં લોકો તમને ક્યારેય સફળ નહીં થવા દે અને તમારી તાકાત હોય તો આવો બોટાદમાંથી તમને અ પરસોત્તમભાઈ રાઠોડ બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખની જવાબદારી કુશમભાઈ આમ આદમી પાર્ટીના એક માદરે દ્વારા સભ્ય કરીડાના અને ઉમેશભાઈ મકડોને સસ્પેન્ડ કર્યા છે આની કઈ ઉગત મળીશું આજે અત્યારે હાલમાં ન્યૂઝ દ્વારા મને જાણવા મળેલ છે કે પાર્ટી દ્વારા એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે જ્યારે આજેની પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારે એમને પાર્ટી બહાર જઈને પાર્ટી બહાર જઈને એમને જે કામ કરવામાં આવેલ છે તે માટે પાર્ટી એમને સસ્પેન્ડ કરવામાં આવે છે રહી વાત જનતાની જનતામાં જ્યારે બોટાદની જનતાએ એમને આમ આદમી પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો હતો તે ઘણા સમયથી આમ આદમી પાર્ટીમાં કોઈ સક્રિયતા નથી અને લોકોના ખૂબ બોટાદની જનતા ખૂબ એમના પર ગુસ્સે હતી એટલા માટે એમને જાણી ગયા હતા જે ત્રણ ચાર દિવસ પહેલાં તે કે એમને જે ગામડાઓની મુલાકાત લીધી ત્યાં પણ તેમને બહુ ખરાબ અનુભવ થયેલો ત્યારે એમને ખબર પડી ગયેલી કે આપણે હું પાર્ટીમાં કે પાર્ટી વિરુદ્ધ જઈને ભાજપની એજન્ટની ભાજપની ગુલામી અને ભાજપની પૈસા ખાઈને એમને જે કરવાનું હોય તે માટે થઈને જ્યારથી ગોપાલભાઈ વિધાનસભાની ચૂંટણી જીત્યા છે ત્યારથી એમને પેટમાં કાંઈક તેલ રેડાયું એવું લાગતું હતું પણ ખરેખર આવા ગદાર લોકોને બોટાદની જનતા ક્યારેય માફ નહીં કરે અને જ્યારે અમે કહે છે કે એમની સાથે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા સાથે છે નહીં અમારું સંગઠન બોટાદ જિલ્લાનું સંગઠન બોટાદ જિલ્લાનું સંગઠન અમે દરેક બધા કાર્યકર્તા અમે આમ આદમી પાર્ટી સાથે છે આવા જનતાઓના ગદ્દારોને અને પાર્ટીની સાથે જે ગદ્દારી કરી છે એ લોકો ચલવી નહીં લે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત મિત્રો આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ ને જનતા વિરુદ્ધિ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય શાખી નહીં લે ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે ભાજપ છે એમણે ઉમેશ મકવાણાને સાંધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીસ એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીસ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે આજે પાર્ટીએ નિર્ણય લીધો છે માન્ય અરવિંદ સ્થિર શીર્ષ એ કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે વિસાવદર ચૂંટણીમાં ગઈ છે ભાજપે મેસેજ આપવા માંગે છે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ પણ આમ આદમી પાર્ટી એનો કાર્યકર્તા ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી આખી કેબિનેટ કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે ત્યારે આ ઉમેશ મકવાણા જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે હું ઉમેશ મકવાણાજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો તમારામાં હિંમત હોય ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો ઉમેશ મકવાણા રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર ઉમેશ મકવાણાને ચેતવ્યા છે એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે કેટલી ફરિયાદો આવી છે ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાકી નહીં લે અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ એમની વિરુદ્ધ નાનામાં લેટરો પણ મળ્યા છે મને ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે પાંચ વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બધા